બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે જીઆઈડીસી મથક વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓ ડામવા સારું પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન અંગત બાતમી મળી હતી કે એક આઈસર ટેમ્પો શંકાસ્પદ ભંગારનો જથ્થો ભરીને મુક્તિ ચોકડીથી અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની ઓફિસ તરફ આવી રહ્યો છે. જે બાતમીના આધારે વોચ ગોઠવતા એક આઈસર ટેમ્પો કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 16 Z 5135 આવ્યો હતો, જેમાં ચેક કરતા શંકાસ્પદ ભંગારનો જથ્થો ભરી આવ્યો હતો. ટેમ્પોમાં સવાર ટેમ્પો ડ્રાઈવર મહેશ રમાકાંત ચૌધરી તેમજ તેની સાથે ગૌરવ સુદામા ભારતી, રાજારામ વિક્રમ ભારતી ત્રણેય ઈસમો પાસે ટેમ્પાના ભરેલ શંકાસ્પદ ભંગારના જથ્થાના બિલ કે આધાર પુરાવા માંગતા કોઈ જાતના આધાર પુરાવા ન રજૂ કરતા આ માલ છળકપટ કે ચોરીથી મેળવેલ હોય છે. શંકાના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ટેમ્પોમાં મળી આવેલ ભંગારનો જથ્થો, જેનું વજન કુલ 2365 કેજી, જેની આશરે કિંમત 30,000 રૂપિયા લેખે 70,950, તેમજ આઈસર ટેમ્પો કે જેની આશરે કિંમત 4 લાખ ગણી ડ્રાઈવર પાસેથી મળી આવી હતી. પોલીસે ત્રણેય ઇસમોની અટકાયત કરીને આગળની તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, અંકલેશ્વર.